હવે જોઈએ આપણે વેદની પ્રક્રિયાઓ કેટલી છે અને કઈ કઈ છે. એટલે કે આગળનો પોઈન્ટ પ્રશ્ન જે વિચાર અવિચાર અર્થાત અનર્થ સમર્થ વિશે હતો, એના અનુસંધાનમાં પ્રશ્ન એ છે કે આ વેદ પ્રક્રિયાઓ કઈ કઈ છે અને કેટલી છે. હે કે અનર્થ સમર્થ એને સારી રીતે સમજીને સ્વસ્વરૂપની નિષ્ઠા માટે વેદોએ જેને પ્રક્રિયાઓ એટલે પદ્ધતિઓ બતાવી છે, એ માટે પ્રશ્ન એમ છે કે વેદ પ્રક્રિયાઓ કઈ કઈ છે અને કેટલી છે. તો સમાધાન સ્વરૂપે હા જરૂરથી, હા કે પ્રક્રિયાઓ છે, જરૂર છે, પરંતુ તત્વજ્ઞ પુરુષોએ એટલે કે વિદ્વાન પુરુષોએ બતાવેલી જે છે એમાં તો પ્રક્રિયાઓ એટલે યુક્તિઓને ધ્યાનમાં લેવામાં આવેલી છે. એમ કે ત્યાં યુક્તિઓ બતાવી છે. જે પ્રક્રિયા યુક્તિઓ ચાર પ્રકારની છે. કે વેદ પ્રક્રિયાઓ એટલે યુક્તિઓ વિદ્વાન પુરુષોએ બતાવેલી એ ચાર પ્રકારે છે. તો એ ચાર પ્રક્રિયાઓને કદાચ વાદ તરીકે ઓળખવામાં આવે છે. પ્રક્રિયા અર્થાત આ રીતનો આ વાદ છે એમ. તો જે પ્રક્રિયાઓ જે વાદ ચાર પ્રકારે છે, કેટલી છે? ચાર પ્રકારે છે. તો કઈ કઈ? એક તો આભાસવાદ, બીજી પ્રતિબિંબવાદ, ત્રીજી અવચ્છેદવાદ અને ચોથી એક જીવવાદ છે. હવે જોઈએ વિગતવાર. તો આભાસવાદ, આભાસનો અર્થ ભાસ થવો. હે કે કંઈક ને કંઈક માણસને ભાસ થાય. જેમ ઠૂંઠામાં ભૂતનો ભાસ થવો, બળી ગયેલો બાવળ હોય અને એમાં ભૂત છે એવો ભાસ થવો, કંઈક ને કંઈકમાં કંઈક ને કંઈક બીજી વસ્તુનો ભાસ થવો એ આભાસવાદ કહેવાય છે, પ્રતિબિંબ એમ. આ આભાસવાદ એ રીતે છે કે માયાથી ઉત્પન્ન થયેલો આત્મા, બ્રહ્માંડના સંયોગ દ્રષ્ટિગોચર, બ્રહ્માંડ દ્રષ્ટિગોચર થવાથી માનેલો ઉત્પન્ન થયેલો અથવા દેહના ભાવે ઉત્પન્ન થયેલો માનેલો આત્મા માયા સાથે એટલે દેહ સાથે અગર તો બ્રહ્માંડના વ્યવહારો સાથે એકપણાના એટલે તાદાત્મ્ય ભાવને જાણે કે હું શરીર છું, અગર તો શરીર વડે છું, અગર તો મારા વડે શરીર છે, આવા તાદાત્મ્ય ભાવને પ્રાપ્ત કરી એટલે ઊભો કરી પોતાના પ્રતિબિંબ, જેમ અરીસામાં પોતાનું જ પ્રતિબિંબ છે પણ એને અલગ માને છે એ અવિવેક છે એમ કે ભાન નથી. એમ પોતાના પ્રતિબિંબ એટલે ચિદાભાસના અવિવેકથી અર્થાત ભાન વગર અંતર્યામી જગતનું કારણ જગત કારણ બને છે. અને બુદ્ધિથી એટલે પોતાની રીતે ઉત્પન્ન કરેલો માનેલો આત્મા બુદ્ધિ સાથે એકતા પામીને, બુદ્ધિના ભાવે એકતા પામીને પોતાના જ ચિદાભાસ એટલે પડછાયો, હા, જેમ અરીસામાં પ્રતિબિંબ પડે એમ પ્રકાશના કારણે આપણો જે પડછાયો પડે એ પડછાયાના, પરંતુ અવિવેકથી જીવ કરતા ભોગતા અને પ્રમાતા બનતો હોય છે. હા, કારણ કે આપણો પડછાયો પડે એમ ચૈતન્ય બ્રહ્મનો પડછાયો પડે, હા, એ આ પડછાયો જગતરૂપી અથવા તો દેહરૂપી છે. આ રીતે એ જીવ જાણે કે હું જન્મેલો છું, મારે કર્મ કરવું પડે છે, કરું છું અથવા તો ફળ ભોગવતો છું, આ પ્રમાતા બન્યો છે. કહેવાનો અર્થ એ છે કે આપણે જ્યારે જાણે કે પદાર્થ દેહથી ઉત્પન્ન થયેલા છીએ, દેહ ના હોય તો આપણે ના હોઈએ એમ છે, અને દેહ પદાર્થો સાથે એકરૂપ છીએ. વ્યવહારો અને આ શરીર એક બીજું હોય તો જ બને, શરીર હોય તો જ વ્યવહારો બને, શરીર ના હોય તો વ્યવહારો બની શકે નહીં. આવી માન્યતા થઈ છે. આવી અરસપરસ માન્યતા ઊભી કરીને તેને જ સાચી માની લઈએ છીએ. કોઈ એમ કહે કે જીવ કે આત્મા ના હોય તો હેડ હલન ચલન કેવી રીતે થાય? કોઈ વળી કે દેહ ના હોય તો કેવી રીતે થાય? કોઈ વળી કે આત્મા ના હોય તો દેહ ક્રિયા કઈ રીતે કરે?
પરંતુ આપણે આ બાબતમાં ભાન ભૂલી ગયા છીએ કે આ પ્રતીતિ થાય છે, એટલે આપણે અરસપરસની વાતને સાચી માની લઈને આપણું ભાન ભૂલ્યા છીએ. અને જગતનું કારણ કોઈક પરમાત્મા છે એમ આપણે બુદ્ધિથી માની લીધું છે. આપણને એમ થાય કે આ સૂર્ય, ચંદ્ર, પૃથ્વી આટલું બધું આ ભગવાન ના હોય તો કોણ બનાવે, કે કોક ને કોક તો હોય, આવું બુદ્ધિથી આપણે માન્ય કર્યું છે. એ આપણે બુદ્ધિથી દેહરૂપ થઈ જઈએ છીએ, કારણ કે આપણે દેહ છીએ એવું થઈ જઈએ એટલે બીજું કોકને બનાવ્યું છે એમ થાય. અને આ શરીરમાં જ હું છું, જીવું છું, કર્મોનો કર્તા તથા ફળોનો સુખ દુઃખનો ભોગતા થઈ ગયા છીએ. અગર તો આપણે થવું પડે, આપણે કરીએ ને આપણે જ ભોગવવું પડે ને, એમ કહેવું પડે છે, અથવા તો એમ કહીએ છીએ. આમ આ હું અને મારું નામ મમત્વથી જ આપણે જીવ થઈ ગયા છીએ, જેને આભાસવાદ કહેવાય છે. હવે બીજી પ્રક્રિયા છે પ્રતિબિંબવાદ. આ પ્રતિબિંબવાદની પ્રક્રિયાના બાબતમાં અજ્ઞાનમાં, એટલે નક્કી સાબિત નહીં પણ અટકળ માની લીધેલું હોય એવા અજ્ઞાનમાં ચૈતન્યનું જે પ્રતિબિંબ થાય છે, શુદ્ધ ચૈતન્યનું જે પ્રતિબિંબ થાય છે એ ઈશ્વર, અને બુદ્ધિમાં ચૈતન્યનું જે પ્રતિબિંબ છે તેને જીવ તરીકે આપણે માન્યું છે. હા, કારણ કે આ કોંકરી ઠીકરીમાં છે, સચરાચરમાં છે ને એ ભગવાન છે, એ ઈશ્વર છે, હા, એવું આપણે માની લીધું છે. એટલે સર્વ જગ્યાએ તેમ છતાં પણ એ માનેલું છે એ અજ્ઞાન છે. અને આપણે એનું જ ચૈતન્યનું જ પ્રતિબિંબ છીએ, પણ બુદ્ધિમાં હું જન્મ્યો છું, શરીરવાળો છું એવું થાય છે, એટલે આપણે જીવ તરીકે થઈ બેઠા છીએ. એટલે કે જેટલા જેટલા અને જે જે નામોથી વ્યવહાર થાય છે એ ઈશ્વર છે, અને જે જે ક્રિયાઓ થાય છે તે ક્રિયાઓના કર્તા ભાવે જીવ કહેવાય છે. હા, એટલે બધી જગ્યાએ જેટલા જેટલા નામનો નામ ભાવ ઉત્પન્ન થાય એટલા એટલી જગ્યાએ ઈશ્વર માની લીધો છે. અને કર્મના ભાવે આપણે જીવ છીએ, આપણે સૂર્ય ઉગાડી શકીએ નહીં, હા, આપણે એમ કે કુદરતીમાં કશું કરી શકીએ નહીં, આપણે આપણને બચાવી શકીએ નહીં, મોત અટકાવી શકીએ નહીં. આવા આવા જે ભાવો થાય એ જીવ ભાવ છે. હા, કહેવાનો અર્થ એમ છે, આમ નામ અને ગુણને ધ્યાનમાં લેવામાં આવેલો છે.
દાખલા તરીકે, ઉદાહરણ તરીકે, બ્રહ્માંડમાં ઈશ્વર અને દેહમાં જીવ. મૂળ શુદ્ધ ચૈતન્ય છે, પણ એક માયા અગર તો બુદ્ધિના પ્રતિબિંબે ભાવે કરીને ઈશ્વર અને જીવ એ અજ્ઞાનથી ઉત્પન્ન થયેલું છે. શુદ્ધ ચૈતન્ય બ્રહ્મ એ આત્મા કહેવાય છે. હા, ફક્ત ખાલી અવિદ્યામાં ફક્ત શુદ્ધ ચૈતન્ય એને આપણે આત્મા માની લીધો છે. તેમ છતાં પણ શુદ્ધ ચૈતન્ય કોઈક અલગ વાત છે. આ શુદ્ધ બ્રહ્મનું ચેતનનું જ પ્રતિબિંબ અજ્ઞાનથી ઈશ્વર અને બુદ્ધિથી જીવ ગણાય છે. કારણ કે કાયા માયા બે અજ્ઞાન જ છે, કલ્પિત જ છે. આમ પોતાનું જ અજ્ઞાન એ ઈશ્વર છે. આપણે કોઈને કોઈ ઈશ્વર પરમાત્મા ભગવાનનું માનીએ છીએ, એનું કારણ જે છે કે અજ્ઞાનથી માનવું પડે છે. અને પોતાની માન્યતા એ જીવ છે. હું જન્મ્યો છું, હું ભગવાનને માનું છું, હું આમ છું, આ બધું જીવ કહેવાય, જીવભાવ. બાકી જીવ અને ઈશ્વર બંને પોતાની કલ્પનાઓના નામ છે. જીવને ઈશ્વર એ કલ્પિત છે. જ્યાં સુધી આપણું સ્વસ્વરૂપ ચૈતન્યનું ભાન નથી ત્યાં સુધી આવો કહેવાનો ભાવ છે. માટે પોતે કોણ, હા કહું કોણ, એનો હજુ ઊંડો અને આત્મવિચાર કરવાનો જરૂરી છે. જો જીવને ઈશ્વર બે કલ્પના હોય તો વાસ્તવમાં હું કોણ છું? આવો ઊંડો વિચાર કરવાની જરૂર છે. બીજા અર્થમાં અનેક પદાર્થો રૂપ એટલે બધી જ આકૃતિઓ સહિત આ વિશ્વ પોતે ખબર વગર ઊભું કરી લીધું છે. જેમ ઊંઘતો પહેલાં ખબર જ નથી કે કયું સ્વપ્ન આવશે કે નહીં આવે, તેમ છતાંય ઊંઘમાં આખું સ્વપ્ન ખડું કરી દીધું. એમ પોતે જાણે કે જાગતા વખતે પણ આ આખું વિશ્વ પોતે જ ઊભું કરી દીધું છે. કારણ કે આ સ્વપ્નમાં અને જાગ્રતની બેની વાત એક જ છે, કોઈ અવસ્થા બે એક જ નામ છે, પછી જાગ્રત હોય કે સ્વપ્નમાં હોય, પણ આપણે ઊભું કરી દીધું છે, માની લીધું છે એમ. અને હવે પોતાના જ અજ્ઞાનનીમાં કોઈક કરતા માની લીધો છે. પોતાનું જે અભણ થઈ ગયું છે અને અભણના કારણે પોતે ને પોતે કોઈક પરમાત્માને આપણે અલગ માન્યો છે. એ અલગ માનેલાને ઈશ્વર માની બેઠા છીએ અથવા તો ઈશ્વર પરમાત્મા કહેવો પડે છે. અને એ જ ચૈતન્ય છે, કે ભગવાન જ કરે એ થાય એવો સ્વીકાર કર્યો છે. વળી એ જ રીતે આ શરીરમાં પણ સદંતર શુદ્ધ હોવા છતાં પણ આપણે જેને શરીર કહેતા હોય એમાં પણ કોઈ રીતે વિકારિક અથવા મેલ થયો નથી, સદંતર કોઈ આવરણ લાગુ પડ્યું નથી, ભલે શરીરમાં ભાવમાંનો, છતાંય પણ બિલકુલ શુદ્ધ હોવા છતાં પણ મલિનતા એટલે દેહના ભાવો ઊભા કરીને આપણે જીવ છીએ એવું માનવામાં આવ્યું છે. છતાં પણ જો કોઈ પોતાનો પોતે વિચાર કરે કે આ ઈશ્વર તથા જીવ એવું કહેવા માનવાવાળો ખરેખર કોણ હશે, અને જો એ હું હોય તો પછી હું કોણ? તો ખબર પડે કે પોતે અજ્ઞાનથી કે દેહબુદ્ધિથી ઉત્પન્ન થયેલો નથી, હા, કોઈ ભાવે કરીને ઉત્પન્ન થયો જ નથી માનવામાં આવ્યું. માટે જે તે શુદ્ધ બ્રહ્મ આત્મા જ છે એ પોતે છે. હવે ત્રીજી પ્રક્રિયા નંબર 3 રહ્યો અવચ્છેદવાદ. આ વાદ અનુસાર એમ છે કે એક જ ચૈતન્ય જ્યારે અજ્ઞાનનો આશરો લે અને વિષયોનો ભેદ થાય, એટલે કે બીજાને ભગવાન તરીકે માને અને જુદો જુદો જુએ, એટલે જ તેને ચૈતન્ય બે પ્રકારનું જણાય છે. હા, લે આમ થાય, લે આ જગતમાં આમ થાય. આ એક જ ચૈતન્ય વસ્તુને જુદી જુદી જગ્યાએ દેહ ભાવે અને વિશ્વ ભાવે જુદો જુદો માને. હા, અર્થાત અજ્ઞાનનો વિષય થાય ત્યારે એ જ ચૈતન્ય પોતે જ ઈશ્વર કહેવાય છે. અને અજ્ઞાનના એટલે કે દેહના આશ્રયરૂપ થાય ત્યારે એ જ ચૈતન્ય પોતે જીવ થાય છે. વળી અજ્ઞાન તો અનંત પ્રકારનું છે, માટે જીવ પણ અનેક માન્યા છે. અગર તો મનાય છે, નહીં થતું કે હો આટલા બધા જીવ છે. ઓમ જીવ માત્ર પ્રત્યેકન દરેકન જુદા જુદા જગત જણાતો હોય છે. આ જ નિર્ણય તમારા અમારા સર્વ કોઈના પણ સમાધાનમાં છે. આમાં પોતાના જ અજ્ઞાનથી ઉત્પન્ન થવાથી જીવને જગતનું કારણ મનાયું છે, અને જે ઈશ્વરને કારણ માનીએ છીએ તે તો પ્રપંચ સહિત કલ્પિત મન સહિત, મન સુધી ઇન્દ્રિયો સહિત જે જીવનું અધિષ્ઠાન હોવાથી પ્રયોગ માત્ર એટલે ઉપચાર પૂરતું જ છે. ઉપચાર પૂરતો, પ્રયોગ પૂરતો, માનવા પૂરતો એને કારણ માન્યો છે. એટલે કે હું પોતે, હા, એ હું નામનું એક જ ચૈતન્ય જ્યારે દેહનો આશરો ધારણ કરે છે, એટલે કે આ દેહ એ હું છું અને રામકૃષ્ણાદિક જેવાને પોતાનાથી જુદા માને છે, એટલે કે ભગવાન પોતાનાથી કોઈક જુદો છે અને જુદો માની પણ લે છે. આમ ખુદ પોતે ચૈતન્ય હોવા છતાં પણ મનથી બે પ્રકારનું ચેતન માની લે છે, એટલે કે પોતાના અજ્ઞાનથી અભણથી જુદો ઈશ્વર માને છે.
વાસ્તવમાં ઈશ્વર કોઈ જુદો છે જ નહીં અને એ જ અજ્ઞાનથી પોતાને જીવ માની બેસે છે. આમ જીવ પણ અનંત છે અને જગત પણ અનંત છે, આવું જેને માની લીધું છે. વળી જીવ હોય નહીં તો જગત પણ ક્યાંથી હોય, આવું પણ દઢ માની લીધું છે, એવી માન્યતાઓ ધરાવે છે. અને મનની માન્યતા એટલે સર્વ પ્રપંચો અને મન સહિત તથા જીવનું જે અધિષ્ઠાન હોવાથી ઉપચાર પૂરતું એ કારણ માન્યું છે. ઉપચાર ઘડી પૂરતું, હકીકતમાં પોતે જ અધિષ્ઠાન છે. હવે રહી પ્રક્રિયા નંબર 4, હા, જેને એક જીવવાદ કહેવાય. આ એક જીવવાદમાં અજ્ઞાનથી અનુપહિત, અનુપહિત એટલે ઉત્પન્ન નથી થયો એવો, એ જ ચૈતન્ય જે ઉત્પન્ન થયો જ નથી એ ચૈતન્યને જીવ કહેવામાં આવ્યો છે. હા, કે જીવ બન્યો જ નથી છતાંય જીવ માનવામાં આવ્યો છે અજ્ઞાનથી. કહેવાનો ભાવાર્થ એ છે કે જીવને પોતાના અજ્ઞાન વશાત, અજ્ઞાન સંજોગો વશાત જગતનું ઉપાદાન એટલે ઉત્પન્ન કરનાર અને નિમિત્ત કારણ માનવામાં આવેલો છે. આ જ માન્યતાથી જ એક જીવવાદ અથવા તો અનંત જીવો એવું મનાય છે. હકીકતમાં આવું નથી. અને આ સંપૂર્ણ જગત તેના પોતાના અજ્ઞાન સંજોગે પ્રતીત એટલે દેખાવ કરી રહ્યું છે. માત્ર એટલે કે દેહના ભેદથી જ જીવ ભેદ અનંત જીવો, આટલા બધા જીવો એ તો અનંત માથક અનંત શરીર જોઈએ એટલે અનંત જીવો હોય એમ લાગે છે. હા, પણ એ માથો શરીર ના જુઓ તો જીવ ભેદ જણાયા છે. પરંતુ હકીકતમાં તેમ પણ તેની પોતાની એ પણ એ પોતાની ભ્રાંતિ એટલે ધારણાઓ છે. વાસ્તવમાં, હા, કે વાસ્તવમાં જીવ એક જ છે અને તે પણ પોતે જ છે. કારણ કે એક જીવ હોય તો આપણને આ જીવને જીવ જેટલું ઘણું બધું મનાય. અનેક બીજો એવું અને તે પણ પોતે જ છે, જીવ પોતે જ થયો છે, બીજો કોઈ તો છે નહીં. જેમ હજારો કુંડો હોય અને તેમાં જે જે પ્રતિબિંબો પડતો બનતો હોય છે, એમ છતાં પ્રતિબિંબ ભાવ જે છે, પ્રતિબિંબ એવો ભાવ તે તો માત્ર એક જ છે. એમ અનંતો દેહો દેખાતા હોવા છતાં જીવ એવું એક જ છે, જીવ ભાવ એક જ છે, માટે જીવ એક જ છે. એથી જ શ્રુતિ પણ બતાવે છે કે બ્રહ્મનું એટલે પોતાનું અજ્ઞાન દેવાદિ શરીરાકારથી, ગમે તેવા દેવો રામકૃષ્ણાદિકના શરીર આકારથી, મૂર્તિઓ આકારથી અને જગત આકાર એટલે જગતના આકારોથી પરિણામ પામે છે. વિસ્તાર થયો હોય એવું લાગે છે. આ અવિદ્યાવૃત્તિ એ જ જ્ઞાન ભાસ એટલે આભાસ અને બ્રહ્મ નામથી મન તરીકે ઓળખાય છે. મન એટલે અવિદ્યાની વૃત્તિ, હા, અને જગદાકાર પરિણામ પામેલી વૃત્તિ. વળી એથી જ જે જે સર્વ, એથી જ મનથી જ, એ આપણા મનથી જ વિષયો પ્રતીત થયા છે, દેખાવ કરે છે. માટે વિષય, દેહ, જગત અને અવિદ્યા વૃત્તિ જે જે સર્વ કોઈ પણ છે એ બધોય અવિદ્યાથી ઉત્પન્ન થયો હોય અથવા અવિદ્યાએ ઉત્પન્ન કર્યો છે જ, અજ્ઞાનથી જ આમ છે. આમ પોતાના સાક્ષાત્કારથી સ્વસ્વરૂપના ભાનથી અજ્ઞાન નિવૃત્ત થાય છે. હું કોણ છું એનું ભાન થાય તો માનેલી વાતનું નિવૃત્તિ થઈ જાય, એટલે કે હું આત્મ સ્વરૂપ છું ત્યારે બીજો કોઈ પણ જીવ રહેતો નથી. જો હું આત્મા હોય તો પછી જીવ માત્ર કોઈ છે જ નહીં અને હું જીવ પણ નથી. આવું ભાન પોતાને થાય છે, ત્યાં પોતાના સિવાય બીજું કોઈ પણ નથી જ. વળી કોઈ પણ અજાણ્યો પદાર્થ પણ રહેતો નથી. બધુંય બધે જ પોતે જ અથવા પોતાનું જ સ્વરૂપ છે. માટે જ નેહ નાનાસ્તિ કિંચિત, અનંત અગર તો અનેક એવું કોઈ છે જ નહીં, એવું શ્રુતિઓનું પ્રમાણ છે અને વેદ પ્રક્રિયાઓ દ્વારા ઘેર બેસાડવામાં આવે છે. ઓમ તત્સત. પરમાત્મા સદગુરુ મહારાજનો જય.